નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જુનાગઢ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ અનાથ બાળકોની સંસ્થા ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં વિજાપુર ખાતે આવેલ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ અનાથ બાળકો માટેની સંસ્થા ખાતે પૂજાબેન ચૌહાણના માતા પિતાના સ્મરણાર્થે તેમના પરિવાર દ્વારા સાંપ્રત સંસ્થામાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ વિજાપુરને આંગણે સાંપ્રત દિવ્યાંગ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ એમના સાનિધ્યમાં આજે જ્યાં 100થી આસપાસ જ્યાં બાળકોની સેવા થઈ રહી છે અને આ જુનાગઢ નહીં પણ આ સેવા આજે ગુજરાત અને ગુજરાતની બહાર પણ લોકોને દેખાય છે, એવી સરસ મજાની સેવા સાંપ્રત એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. ત્યારે આજરોજ જુનાગઢનું ખૂબ ઉજળું નામ અને આખું ગુજરાત જેના ઉપર ગર્વ લઈ શકે એવા લોકગાયિકા પૂજાબા ચૌહાણ, તેમના આપણે બધા જાણીએ છીએ, જે એમની સાથે જોડાયેલા છે કે એમની સાથે પારિવારિક નાતો છે, બધાને ખબર છે કે કોરોનાની વિપરીત પરિસ્થિતિમાં કે જ્યારે ઘણા લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ત્યારે પૂજાબાએ એક સાથે બે પોતાના વડલા એટલે મમ્મી અને પપ્પા બંનેની ખોટ એમના ઉપર પડી અને આજે કોરોના પછીની પરિસ્થિતિ 5-6 વર્ષની, ત્યારે પૂજાબા હર વર્ષે એમના પપ્પાની તિથિ, એમના મમ્મીની તિથિ હર વર્ષે ઉજવતા આવે છે અને એમની યાદી સ્વરૂપે કંઈક ને કંઈક સેવાના કાર્યો જ્યારે પૂજાબા કરતા આવે છે. કારણ કે આમ તો પૂજાબેનની એક એવી રહી છે કે પૂજાબા કોઈ પણ સેવાકીય કાર્યમાં કે સેવાકીય પ્રવૃત્તિમાં કાયમીને માટે એમનો પરિવાર અગ્રેસર રહે છે. ત્યારે આજે સાંપ્રત એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટને આંગણે પૂજાબા દ્વારા એમના મમ્મીની તિથિ નિમિત્તે જે દિવ્યાંગ બાળકો છે, આપણે તો એને ખાસ કરીને તો અમે તો પ્રભુજી કહીએ, જે ભગવાનનું સ્વરૂપ છે સાહેબ, એને ખબર નથી પડતી, દુનિયાની કોઈ મોહમાયા નથી, એ જ ભગવાન છે. તો એવી ભગવાનની પૂજા માટે થઈને ખાસ કરીને આજે પૂજાબેનનો આખો પરિવાર આવે છે અને સાથે સ્નેહીજનો, આત્મજનો, સગા સંબંધી જે જે લોકો થોડા ઘણા સેવા કરવા માટે થઈને આવ્યા છે અને આજનો આ સેવાનો કાર્યક્રમ ખાસ કરી અને આપણે અહીંથી એ જ પ્રાર્થના કરીએ કે આ પ્રભુજીને જે પૂજાબા સેવા કરી છે તો એમના મમ્મી પપ્પા જ્યાં હોય ત્યાં એમની આત્માને બસ ઈશ્વર શાંતિ આપે. અને
નમસ્કાર. આજે આપણી આજે સાંપ્રત સંસ્થા છે તેમાં આપ બધાને ખ્યાલ છે કે અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે. આજે આપણી સંસ્થામાં એક સંગીત સંધ્યાનો લોક ડાયરો કહેવાય એવો એક આયોજન થયેલું છે.
પૂજાબા જે લોક ગાયક છે એમના આયોજન દ્વારા આ એક કાર્યક્રમ સરસ મજાનો થઈ રહ્યો છે, ત્યારે તેમનો સમગ્ર પરિવાર સાથે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ખાસ તો પૂજાબેનને ધન્યવાદ આપીએ કે આપણા દિવ્યાંગ બાળકો જે છે સમગ્ર ગુજરાતમાંથી આવે છે, એમને એક સંગીતનો લાભ મળે, પણ એનાથી વિશેષ એમના મમ્મી પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમ કરેલ છે. ખરેખર સમાજને એક શીખ મળે કે આવા લોક ગાયિકા જે છે, મોટા ગજાના ગાયકો છે, તેમને આજ સાથે લઈ આવ્યા છે. એમાં આપણા હાજી બાપા રમકડું કે એ, તેમની સાથે જેઠવાભાઈ, તેમની સાથે આત્રોલિયાભાઈ, તેમની સાથે વિજયભાઈ રાવલ કે જે આ સંસ્થાને એક બે વખત મુલાકાત લીધી છે. તેમની સાથે સાથે આ બાળકોને કઈ રીતે આપણે રાજી રાખી શકીએ, તેમના સમગ્ર પરિવાર સાથે અહીંયા પધારેલ છે. અમારા સમગ્ર સ્ટાફની સતત જહેમતથી અને એકદમ ટૂંકા ગાળામાં આજે આ સંગીત સંધ્યાનો વિશાળ કાર્યક્રમ રાખી અને સમગ્ર જે એમનો પરિવાર આવેલો છે, ખરેખર પૂજાબેન અને એમના પરિવારની ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે અમારા દિવ્યાંગ બાળકોને યાદ કરી અને એમના મમ્મી પપ્પાની જે પુણ્યતિથિ છે એમની અહીંયા આજે ખરેખર આજ ભોજનની વ્યવસ્થા કરી અને તમામ એમના સમગ્ર સગાવાલા અને પરિવારને સાથે બોલાવી તમામ મોટા ગજાના જે જુનાગઢના કલાકારો છે તેમને એકસાથ લઈ અને દિવ્યાંગ બાળકો વચ્ચે આજે આ લોક ડાયરાનો વિશેષ આયોજન કરેલું. એમનો ખૂબ ખૂબ આભાર.